આણંદના પેટલાદ કિન્નર સમુદાયના કિન્નરો પર હુમલા અને ફરિયાદને લઈને ચરોતરના કિન્નરોમાં રોષ સાથે અમદાવાદના કિન્નરો હેરાન કરતા હોવાનું નામજોગ જણાવ્યું હતું. પેટલાદ અખાડા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી કિન્નરોની થતી હેરાનગતિ અંગે જણાવ્યું હતું. પેટલાદમાં રણછોડજી મંદિરથી ચાવડી બજાર જવાના માર્ગ ઉપર કિન્નર અખાડો આવેલો છે. ગણતરીના મહિનાઓમાં 3થી 4 ફરિયાદ થતાં પેટલાદ અખાડાના કિન્નરોમાં રોષ જોવા મળ્યો હતો અને કિન્નરો પર ખોટી ફરિયાદ ન થાય તેનું સરકાર ધ્યાન આપે તે માટે સરકારશ્રીને અપીલ કરી તંત્રને તેમણે મદદરૂપ થાય તેવી માંગ સાથે પેટલાદ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
તમારું નામ ને આજે આવેદનપત્ર આપ્યું, શું કહેશો?
મારું નામ છે નાયક આરતી કુંવર મધુ કુંવર કિન્નર, શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, પરમાણિયા ભાગોળ, પેટલાદ, જિલ્લો આણંદ.
આજે આવેદનપત્ર આપ્યું, શું કહેશો?
આજે અમે અહીં પ્રાંત અધિકારી સાહેબને, કલેક્ટર સાહેબને આમંત્રણ પત્ર આપ્યું છે, આયોજન પત્ર, કે અમારા કિન્નર સમાજની અંદર દરેક જાતિના કિન્નર હોય છે. શું સામેવાળી પાર્ટીમાં શું કે અમારી પાર્ટીમાં શું, અઢારે નાતના કિન્નરો હોય છે, પણ અમારા લોકોની સંપ્રદાયની ગાદી અલગ હોય છે. તો અમારી ગાદી છે રામાનંદી વૈષ્ણુ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડાની, અને એમની ગાદી છે મોહમ્મદ ડેગડા વખતની, મોગલો વખતની, શ્રી એમના જમાલ મિયાની. તો એ જમાલ મિયાની ગાદીની અંદર અમને ભેરવવા માંગે છે. એના માટે અમને ખોટા ખોટી ધમકીઓ આપે છે, ખોટા ખોટા કેસો કરે છે, મારી નાખવાની ધમકીઓ આપે છે. અમને અમારા જીવ જોખમમાં છે અને અમારા અખાડાઓને એમની સમાજની અંદર લેવા માંગે છે, જબરજસ્તીથી ધર્મ પરિવર્તન કરાવવા માંગે છે. એના માટે અમે સરકારના જોડે ન્યાય માંગીએ છીએ કે અમારા ઉપર ખોટા જુલમો થાય છે ચરોતરના કિન્નરો ઉપર. અમે વૈષ્ણુ રામાનંદી છે અને એ મોહમ્મદ ડેગડા વખતના મિયા જમાલના છે, તો અમારું ધર્મ ભ્રષ્ટ કરાવે છે. આમ દુનિયાની કોઈ લડાઈ નથી આમાં, આમાં ખાલી અમારા કિન્નરોની છે. કિન્નરોમાં મુસલમાન બી હોય, હિન્દુ બી હોય, બ્રાહ્મણ બી હોય, અઢારે નાતના હોય છે. એમનામાં બી છે, અમારામાં બી છે, પણ અમારી ગાદી છે જે સંપ્રદાય હોય, અમે રામ વખતના કિન્નરો છે અને એ મોગલો વખતના કિન્નરો છે, એટલો અમારામાં ને એમનામાં ફેર છે. એટલે એ લોકો એમ કહેવા માંગે છે એમની સંખ્યા 70% છે અને અમારી સંખ્યા 30% છે, એટલે અમારા ઉપર ખૂબ જુલમો કરે છે, ખોટા ખોટા કેસો બનાવે છે, જાતે ને જાતે નુકસાન પહોંચાઈ અને અમારા ઉપર ખોટા અવશેષો નાખે છે, ખોટી ખોટી એફઆઈઆરો પડાવે છે. એટલે અમે સરકારથી અમે સહાય માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત.